ghanshyam maharaj ની જય. ભક્તો, આજે આપણે નવો વિડીયો લઈને આ ચેનલમાં આવી ગયા છે. આ ચેનલમાં તમારા બધા જ હરિભક્તોનું હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. તો હવે ભક્તો, આજનો વિડીયો જે આપણો છે એ મહીસાગર બાજુ બાલાસિનોર જે છે ત્યાંનો એક આપણે ઓર્ડર આવ્યો હતો, ભગવાનના vagha મગાવ્યા છે. એમને આપણો વિડીયો જોઈને આપણા vagha એટલા બધા ગમી ગયા કે એમને તરત જ ઓર્ડર કરી દીધો. એમને પાંચ જોડી vagha આપણી પાસેથી મગાવ્યા છે અને ઓર્ડર કર્યો છે. તો આપણી પાસે વિડીયોમાં તો આવા vagha બનાવેલા બતાવેલા નથી, પણ એમને જે મનપસંદ ડિઝાઇન અને કલર હતા એ એમને આપણને ફોટા આપ્યા અને આપણે એ ફોટા ઉપરથી એમનો ઓર્ડર આપણે લીધો હતો અને એ ઓર્ડર આપણે લઈને એમને કીધા એ ડિઝાઇનમાં આપણે ભગવાનના vagha બનાવી આપ્યા છે. તો ભક્તો, તમારે જો આવી રીતના vagha ખરીદવા હોય તો તમે અમને ફોન કરીને vagha મગાવી શકો છો. આ vagha ટપુ મહારાજની મૂર્તિ આવે, સાત ઇંચની મૂર્તિ, એના vagha હશે. આમાં ઉપરની આ ટોપી આવે છે, આ પેક પેકિંગ કરી દીધું છે. આપણે હવે આને છે ને કુરિયર જ કરવાનું છે. આ ટોપી છે અને આ ઉપરનો અને આ રહ્યું એ લેંઘી છે. આવી રીતે પેક કરી દીધા છે આપણે vagha. તો ભક્તો, જે નવા હરિભક્તો છે અને કોઈ દિવસે ઓનલાઈન વસ્તુ ન મગાવી હોય, એમને થોડીક મૂંઝવણ હોય કે ઓનલાઈન કેવી રીતે કરવું, વસ્તુ આપણને મળે કે ન મળે, તો એવી મૂંઝવણ ન રાખવી, કેમ કે ઓનલાઈનનું કામકાજ ખૂબ જ સારું છે. અને આ vagha અમે મોકલવી એટલે તમને ત્યાં મળી જાય ત્યાં સુધીની તમામ જવાબદારી અમારી રહેતી હોય છે. તો દરેક હરિભક્તો આની ખાસ નોંધ લે કે ચિંતા બિલકુલ કરવાની જરૂર નથી. તમારે જો આવા vagha ઓનલાઈન મગાવવા હોય તો તમે નિસંકોચ, તમે ચિંતા કર્યા વગર તમે મગાવી શકો છો. અને આ vagha આપણને ખૂબ જ રિઝનેબલ ભાવમાં મળી રહે છે. અને જે હરિભક્તોને આવા vagha ઘરે બનાવતા શીખવું હોય તો અમારી આ dharm bhakti ghanshyam ચેનલમાં જઈને એમાં આપણે ઘણા બધા વિડીયો મૂકેલા છે, એમાં આપણે vagha બનાવતા શીખડાવેલું છે. તો એ વિડીયો તમે જોઈને ઘરે બેઠા તમે vagha બનાવતા શીખી લેશો અને તમે એ જાતે vagha બનાવીને ભગવાનને પહેરાવી શકશો અને ભગવાનનો ખૂબ જ રાજીપો મેળવશો. તો ભક્તો, આવી રીતનું આપણું કામકાજ છે. આ આવ્યા સાત ઇંચની મૂર્તિ ટપુ મહારાજની, આ સિવાયના આપણે મોટા ભગવાનની મૂર્તિ આવે, જે બે ફૂટની મૂર્તિ આવે છે, ghanshyam maharaj ની મૂર્તિ, એવડી સાઇઝના ભગવાનના vagha ખરીદવા હોય તોય તમે અમને ફોન કરી શકો છો. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં તમે ફોન કરી શકો છો. એ સિવાયના જે લડ્ડુ ગોપાલજી આવે, એમના ડ્રેસ આવે, એ પણ અમે જાતે બનાવીએ છીએ અને લોકોને આપણે પ્રોવાઈડ કરવી છીએ. તો હું એની પણ તમને એક ઝલક બતાવી દઉં ભક્તો, કે જેથી કરીને આપણે વધારે એના માટેના વિડીયો ન બનાવવા પડે. જો આ લડ્ડુ ગોપાલ માટેનો આ ડ્રેસ છે, ખૂબ જ સરસ છે. જો એ આ બીજો, જો આવી રીતના આવા ડ્રેસ પણ અમારી પાસેથી મળી રહેશે. તો જે કોઈ હરિભક્તોને આવી રીતના લડ્ડુ ગોપાલ હોય તો એમના માટેના ડ્રેસ પણ આપણી પાસેથી મળી રહેતા હોય છે. એમને જો ઓર્ડર દેવો હોય તો એમના પણ આપણે ઓર્ડર લઈશું. હવે આ vagha સિવાયના આપણી પાસે આ ટપુ મહારાજના, આ તો આપણા બધા ગરમ vagha ઊણના છે, પણ કપડાના vagha જો આપણે લેવા હોય તો એ પણ અમારી પાસે મળી રહેશે. જો આ કાપડમાં બનાવેલા vagha કોથળીમાં પેક છે. આ તો મેં તમને ખાલી એક સેમ્પલ બતાવ્યું. આવી રીતે નોખી નોખી ડિઝાઇનમાં vagha આપણી પાસે અવેલેબલ છે. તો તમારે જો આવી રીતના, જો આ પણ કપડાના જ vagha છે, આવી રીતના કપડાના vagha ખરીદવા હોય તો એ પણ તમને અહીંથી મળી રહેશે. તો જે કોઈ હરિભક્તોને આવી રીતના vagha ખરીદવા હોય તો તમે અમારો કોન્ટેક કરી શકો છો અને નિસંકોચપણે તમે અમારી સાથે જોડાઈને તમને vagha મળી રહેશે. અને બીજું તો એ બતા જણાવવાનું તમને કે કદાચ તમારને અમારી પાસે જે આ હું તમને ફોટા આપું અને એ vagha અમારી પાસે હાજર ન હોય, તમને જે ગમતા હોય એ.